હા મિત્રો, કેમ છો? તો મિત્રો, સવારે નવ વાગ્યાના નોકરી ગયો હતો અને રાતના નવ વાગી ગયા છે, તો ઘરે આવી ગયો છું મિત્રો. કારણ કે આજે ઘરે તમે જોશો તો ઘરમાં પણ કોઈ દેખાતું નથી, કારણ કે આજે વંશુ પણ નથી. મેઘા અને સ્વરા અને એની મમ્મી બધા એના મામાના ઘરે ગયેલા છે ભાઈ. તો આજે તો ભાઈ ઘરે મમ્મી રાહ જોઈને બેઠા હતા, તો મમ્મી અને બે જણા જ છીએ અમે ઘરે. તો આજ તો અમારું ઘર એકદમ ખાલી ખાલી લાગે છે ભાઈ. એક બાજુ ટીવી ચાલુ હતી, કારણ કે મમ્મી એકલા હતા તો ભાઈ ટીવી જોતા હતા. તો તમે જોઈ શકો છો ભાઈ, ઘર પણ એકદમ સૂનું સૂનું લાગે છે. તો માતાજીની એકદમ લાઇટ અને જ્યોત પણ ચાલુ જ છે અને તમે સામે પણ જોઈ શકો છો ભાઈ, ઘડિયાળ પણ આવી ગઈ છે. તો ઘડિયાળમાં રાતના નવ વાગી ગયા છે અને છેલ્લા રૂમમાં પણ આવી ગયો છું, તો લાઇટ ચાલુ કરી રહ્યો છું. તો લાઇટ ચાલુ કરી દીધી. તો એકદમ તમે જોઈ શકો છો ભાઈ, એકદમ ખાલી ખાલી ઘર છે. તો બસ, તો મિત્રો હજુ હાથ પગ ધોવાના બાકી છે, એકદમ ફ્રેશ થઈ જઈશ, એના પછી માતાજીની દીવાબત્તી થશે મિત્રો. તો હજુ તો મિનિમમ અડધો કલાક લાગી જશે અને માતાજીની એકદમ સેવા પૂજા કરીશ, પછી જ હું જમવાનું જમું છું. અમારો ડેલી નિયમ છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો. જય માતાજી. તો માતાજીની પંદર મિનિટ દીવાબત્તી કરી દીધી અને બધા જ માતાજી ભગવાનને સમરી લીધું. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ અમારા ઘરનું માતાજીનું મંદિર છે અને સામે મમ્મીએ ખાવાનું પણ કાઢી દીધું છે, કારણ આજે ઘરે કોઈ છે નહીં ભાઈ, અમે બે જણા જ છીએ, મમ્મી બે જણા. તો હજુ તો ભાઈ પગે લાગવાનું બાકી છે. તો ઓસરીમાં આવી ગયો છું. તો સામે જોઈ શકો છો ભાઈ, મારા બાપા જે આજે દુનિયામાં નથી ને બાજુમાં મારા દાદા અને દાદીનો ફોટો છે. તો સવારને સાંજ એમને પણ એકદમ પગે લાગુ છું, એમને પણ પગે લાગી લીધું. અને દરવાજાની બહાર પણ એકદમ બધા જ દેવને એકદમ નમન કરી. સામે તમે જોઈ શકો છો ભાઈ, એકદમ જોરદાર ચાંદો પણ ઊંઘી ગયો છે, અંધારું પણ થઈ ગયું છે. તો ત્યાં પણ એકદમ પગે લાગી દીધું. તો બહાર પણ પગે લાગી ભાઈ ઘરમાં આવી ગયા. તમે જોઈ શકો છો ભાઈ, દુકાન તો તમે જોયેલી જ છે આગળના વિડીયોમાં. તો ઘરમાં આવી ગયો છું. તો મિત્રો, મમ્મી પણ એકદમ રાહ જોઈને મારી બેઠા હતા, હજુ ખાવાનું ખાધું નથી, કારણ કે ઘરમાં એકલા હતા. તમે ઘડિયાળમાં પણ જોઈ શકો છો ભાઈ, એકદમ નવ ને વીસ થવા આવી છે. તો ભાઈ પંદર મિનિટ દીવાબત્તી કરી દીધી અને હું પણ જમવા બેસી જઈશ.
તો મિત્રો, એકદમ જમવા બેસી ગયો છું ભાઈ, થોડી વારમાં જમી લેશું. અને મમ્મી પણ બાજુમાં બેઠા છે. તો મિત્રો, નવ વાગી ગયા, સવા નવ વાગી ગયા, છતાં પણ મમ્મી ખાધા વગર હતા, તો એ મારી રજૂ રાહ જોઈને બેઠા હતા. તો મિત્રો, મા તો મા હોય મિત્રો, ક્યારે માના જેવો પ્રેમ કોઈ આપી ના શકે. તો એકદમ મમ્મી રાહ જોઈને બેઠા હતા, તો સાથે જમી લેશું. તો મિત્રો, વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ રાખજો. જમીને પણ વિડીયો હું તમને કન્ટિન્યુ બતાવું છું, તો વિડીયો અધૂરું છોડતા નહીં. તો મિત્રો, એકદમ શાક રોટલી અને ખીચડી અને દૂધ મસ્તી ખાઈ લીધું મિત્રો. તો ખાઈને હવે ઊભા થઈ ગયો છું, કારણ કે હજુ ભાઈ ખાધા પછી ભાઈ એકદમ હજમ ના થાય, તો હજુ તો દુકાને આંટો મારવા પણ જવાનું છે. તો હજુ તો આંટો મારવા જઈશ મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ, નવ ને પાંત્રીસ જેવો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હજુ તો દુકાને જવું પડશે, કારણ કે ખાઈને તરત ઊંઘીએ તો ભાઈ એકદમ ખાધેલું હોય ને ઊંઘી જઈએ તો ભાઈ નકામું પડે. તો મિનિમમ અડધો કિલોમીટર કિલોમીટર જેવું ચાલવા જવું પડે. તો થોડી જ વારમાં જઈશું ભાઈ આપણે દુકાને ઓટો મારવા માટે. મમુ આવો દુકાન જઈને. તમે ઘરના બહાર પણ જોઈ શકો છો ભાઈ, એક બધું સ્ટ્રીટ લાઇટની લાઇટ ચાલુ છે ને બહાર તો એકદમ અંધારું થઈ ગયું છે, છતાં પણ જવું પડશે દુકાને. તો ભાઈ મારા ઘરથી જૂના ઘર તરફ જઈએ તો ભાઈ થોડી વાર સ્ટ્રીટ લાઇટનું અજવાળું પણ આવે છે અને એકદમ ઘણી વારમાં અંધારું પણ આવી જાય છે. રસ્તામાં કૂતરાઓ પણ ઘણા બધા હોય છે, પણ મિત્રો ખાઈને થોડું ચાલવું પડે. તો ચાલ, તમે સામે જોઈ શકો છો ભાઈ, અમારા માતાજીનું મંદિર પણ આવી ગયું અને ઉપર એકદમ લાઇટિંગવાળું મા પણ લખેલું છે, તમે જોઈ શકો છો. સામે જુઓ તો ભાઈ ઘણા બધા બોકડા પણ મારા મિત્રો બેઠા છે. તો આવી ગયો છું ભાઈ ચોકમાં, તમે જોઈ શકો છો ભાઈ અમારા ભાઈઓ બધા બેઠેલા છે ભાઈ, અમારા કાકાને બધા. તો થોડી વાર બેસશું ભાઈ દસ પંદર મિનિટ જેવું અને પાછા ઘરે જવું પડશે, કારણ કે મમ્મી એકલા છે આજે ઘરે. તો થોડી વાર બેઠા ભાઈ બધા જોડે અને મિનિમમ પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો ભાઈ અમારા બાબુભાઈને પણ મળવા આવ્યો છું. બોલો બાબુલાલ, હું ખાધું?
તો ખાઈ લીધું.
તો ભાઈ રાત્રે આવી ગયા તો ભાઈ આખો દિવસ તો બધા મળ્યા ના હોય, તો ભાઈ અમારા બાબુલાલ છે ભાઈ, અમારા કાકાના ઘર છે, તો ભાઈ બધા જગ્યા થોડી થોડી વાર બેસીએ છીએ. તો ભાઈ આખા દિવસમાં ભાઈ કંઈ આગુ પાછું કંઈ વાતચીત હોય તો ભાઈ પંદર વીસ મિનિટ અડધો કલાક જેવું બેસીએ અને વાતો વાતો કરીએ મિત્રો. તો ભાઈ થોડી વારમાં હવે ઘરે જવા નીકળીશ, કારણ કે મમ્મી એકલા છે. તો ગઈકાલે તો ધૂળેટી ગઈ, તો કાલે ધૂળેટીની એકદમ મોજ કરી દીધી છે અને યુટ્યુબ પર વિડીયો પણ મૂકેલો છે, તમે ખાસ જોયો હશે.
અને આજે ભાઈ નોકરી અમારી ચાલુ થઈ ગઈ હતી, તો સવારે નવ વાગે ગયો તો રાત્રે નવ વાગે ગયા, કારણ કે મારી નોકરી મિનિમમ અગિયાર કલાકની નોકરી થઈ જાય છે અને આવા જવાનો મિનિમમ કલાક, એટલે કે બાર કલાકે ઘરે આવું છું. અને આજે ઘરે તમે જોયું તો ઘરે પણ ભાઈ આજે અમારા છોકરાઓને, કાલે રવિવાર છે તો આજે શનિવાર હતો, તો ભાઈ બધા ગયા છે એના મામાના ઘરે, કારણ કે મામાનું ઘર પણ બહુ દૂર નથી ભાઈ, બાજુમાં જ છે સુનસી. તો ભાઈ આજે હેતલના ત્રણ છોકરાઓ મારા ત્યાં ગયા છે, તો મમ્મી ઘરે છે, તો થોડી વારમાં જવું પડશે ઘરે. તો મિત્રો આજ તો પાણી પણ આવ્યું નહોતું, તો ભાઈ બાબુલાલના ઘેર આવીને બેઠો છું. તો ભાઈ આ કોમલ ભાભી અમારો પાણી ભરીને આવ્યા છે ભાઈ, કારણ કે ભાઈ આજે પાણી આવ્યું નહોતું, તો અત્યારે રાત્રે પાણી આવ્યું છે ભાઈ. તો ભાઈ પાણી ભરીને આવ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ બબ્બે ડેગરા પાણીના ભાઈ ઉપાડીને આવ્યા છે. તો ભાઈ બાબુલાલે મારે પાણી પણ ઉતરાયું છે. તો ભાઈ એકબીજાને આવી મદદ કરવી જોઈએ. તો ભાઈ થોડી વાર અહીંયા બેસીએ છીએ, તો થોડી વાર ભાઈ બાબુલાલના જોડે પણ બેસી લીધું અને બાબુલાલના ઘરેથી હવે ઘરે જઉં છું. હેડો બાબુલાલ, આવજો તમે, કાલ મળીએ. તો મિત્રો ઘરે જવા નીકળ્યો છું, તો સામે જોઈ શકો છો ભાઈ પાણી રાત્રે આવ્યું છે. તો ભાઈ અમારા કાકી પણ બેઠા છે ભાઈ એકદમ, અને કોમલ ભાભી પણ અમારા પાણી ભરી રહે છે ભાઈ. કોઈ પાણી ટાઈમસર ના આવ્યું હોય તો ભાઈ રાત સુધી ભાઈ ભરવું પણ પડે, કારણ કે પીવા જોતું હોય તો. આ બાજુ ભાઈ કાકાના ઘરે કોઈ દેખાત નહીં ભાઈ, જાળીઓ બંધ થઈ ગઈ છે ભાઈ અત્યારે વહેલી વહેલી, વહેલું તો નથી ભાઈ. જો ધાબા પરથી કોઈ બોલી રહ્યું છે ભાઈ, પણ અંધારામાં દેખાતા નથી અમારા કાકી. દેખી શકો છો ભાઈ એકદમ પાણી ચડાવવા માટે ઉપર ચડી ગયા છે. તો ભાઈ થોડી જ વારમાં ભાઈ આ મારા ચોકમાંથી ઘરે જવા નીકળ્યો છું, તો થોડી જ વારમાં ઘરે પહોંચી જઈશ. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ અંધારું આવીને જે સામે લાઇટ બળે છે આપણું ઘર છે. જે ભાઈ થોડા ટાઈમમાં આપણે પહોંચી જઈશું આપણા ઘરે. તો મિત્રો એકદમ ઘરે આવી ગયો છું ભાઈ, દુકાન બાજુ આંટો મારીને તમે જોઈ શકો છો ભાઈ. તો ઘરે પણ પાણી આવી ગયું છે, તો ભાઈ મમ્મી પાણી ભરી રહ્યા છે, કારણ કે આજે પાણી આવ્યું નહોતું. તો એકદમ ભાઈ વાસણ પણ ઘસવાના બાકી છે, કારણ કે અચાનક પાણી આવી ગયું તો ભાઈ વાસણ થોડી વાર પછી ઘસશે. અને પાણી ભરવા મમ્મી લાગી ગયા છે.
તો મિત્રો, એકદમ પથારી પણ આપણે તૈયાર કરી દીધી. આપણે જાતે જ પથારી કરી છે, કારણ કે આજે કોઈ ઘરે નથી. તો ભાઈ મમ્મી પાણી ભરે છે અને મિત્રો વોચ છે તો વચમાં ચકલી પણ ચાલુ કરી દીધી છે, તો પાણી ભરાઈ જશે. તો થોડી જ વારમાં હવે સુવાનું નથી. તમને એવું લાગતું હશે કે પથારી તૈયાર કરી તે તો હું સૂઈ જઈશ, તો મારે સુવાનું નથી હજુ તો. તો મિત્રો, તમે જોઈ એ પ્રમાણે સવારે નવ વાગે નોકરી ગયો હતો, તો રાત્રે નવ વાગે ઘરે આવ્યો. ઘરે આવીને હાથ પગ ધોયા, માતાજી દીવાબત્તી કરી, જમી લીધું. અને જમીને તમે ઘરમાં પણ આજે જોયું છે કે કે અમારા વંચુ, સ્વરા અને મેઘા કોઈ ઘરે નથી. તો મિત્રો, એકદમ આજ તો એકલાને સુવાનું છે. પથારી કરી દીધી છે એકદમ, કારણ કે આમ તો મારો વંછોડો મારા જોડે હોય છે અને બહાર પણ આજે દાદી એકલા છે. તો મિત્રો, છેલ્લા રૂમમાં મારી પથારી છે, દાદી પણ બહાર એકલા છે મિત્રો. તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે આખો દિવસ આ પ્રમાણેની મારી રૂટીન ક્રિયા હોય છે. અને હજુ તો મિત્રો હું બેસીશ દોઢ કલાક જેવું, તો મિત્રો મોબાઈલમાં જે વિડીયો ઉતાર્યા છે તો એનું એડિટિંગ કરીશ, આખા થંબનેલ બનાવીશ અને કાલે વિડીયો અપલોડ કરવા માટે વિડીયોને આખો તૈયાર કરીશ. તો હજુ તો મારે દોઢેક કલાક જેવું મથવાનું છે. તો મિત્રો, મારે સૂતો મિનિમમ અગિયાર વાગી જશે. તો ભાઈ રોજ આ પ્રમાણેનું મારું કામ છે. તો અગિયાર સાડા અગિયાર વાગે હું સૂઈ જાઉં છું અને સવારે તો પાછું વહેલા ઉઠીને નોકરી જવાનું હોય છે. તો બસ આ જ પ્રમાણે આટલી બધી મહેનત કરીને એકદમ વિડીયો બનાવું છું મિત્રો. તો ખરેખર તમે મારા વિડીયો જોતા હોય અને ખરેખર તમે મારા વિડીયો જોયા હોય ને તમને જરા પણ જો થોડા પણ મારા વિડીયો ગમતા હોય ને તો સો ટકા કોમેન્ટ કરજો, કારણ કે એકલા હાથે બધું જ કરવાનું હોય છે. કારણ કે ભાઈ એડિટિંગ પણ જાતે કરવાનું, વિડીયો પણ જાતે ઉતારવાના. સપોર્ટિંગમાં હેતલ હોય તો હેતલ એક વખત હોય તો મારા વિડીયો સામેથી મોબાઈલ રાખીને ઉતારી દે છે. તો આજે ભાઈ નથી હેતલ, તો મમ્મીએ થોડો મારો વિડીયો ઉતાર્યો. એમ કહીને થોડો ઘણો ભાઈ ફેમિલીનો સપોર્ટ મળી રહે છે. અને બીજો બસ મિત્રો સપોર્ટ તમારો જોઈએ છે મારે, તો તમારા સપોર્ટની આશા છે. તો ભાઈ આટલી બધી મહેનત કરું છું તો સો ટકા મિત્રો મને એકદમ સપોર્ટ કરજો મિત્રો. તો મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો મારા વિડીયો લાઈક, ફોલો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો મિત્રો. તો આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું, કારણ કે મારે ઘણું બધું કામ છે. તો મિત્રો આવજો, બાય, ગુડ નાઇટ, જય માતાજી.